Friends, આજે હું શેર કરીશ તમારી સાથે ભીંડાની કઢી બનાવવાની રેસીપી. તો અહીં આગળ મેં ભીંડાને લઈ લીધા છે અને આ રીતના કટ કરી લીધા છે. હવે પહેલાં આપણે ભીંડાને શેકી લઈશું. હવે કઢાઈયામાં આપણે બે પરી તેલ લઈશું. હવે તેલ તેલ ગરમ થાય એટલે ભીંડાને આપણે શેકી લઈશું. હવે તેલ ગરમ થઈ ગયું છે, હવે ભીંડા એડ કરી દઈશું આપણે. હવે ભીંડાને હલાવી લઈશું આપણે અને શેકાવા દઈશું. જ્યાં સુધી ભીંડા ચડી ના જાય ત્યાં સુધી આપણે શેકાવા દઈશું એને. અડધી ચમચી મીઠું એડ કરીશું, જેથી વહેલા ભીંડા આપણા ચડી જાય. હવે મિક્સ કરીને ચડવા દઈશું આપણે એને. હવે આપણા ભીંડા ચડે છે ત્યાં સુધીને આપણે કઢીનું બેટર બનાવી લઈશું. હવે બાઉલમાં આપણે દહીં લઈ લઈશું. અહીંયા ખાટું દહીં લીધું છે. બે ચમચી બેસન એડ કરીશું આપણે અંદર. હવે ગાંઠો ના પડે એ રીતનું આપણે બેટર બનાવીશું. તે પહેલાં આપણે મિક્સ કરી લઈશું, એટલે અંદર ગાંઠો નહીં પડે. ગ્લાસ પાણી એડ કરીશું આપણે અને મિક્સ કરી લઈશું. અહીંયા બીજો અડધો ગ્લાસ આપણે પાણી એડ કરીશું અને આપણું સરસ એવું બેટર બની ગયું છે. હવે આપણું બેટર રેડી છે. હવે વચ્ચે વચ્ચે આ રીતે આપણે ભીંડાને હલાવતા જઈશું અને ભીંડાને સરસ શેકી લઈશું. આપણા ભીંડા શેકાઈ ગયા છે, તો હવે આપણે પ્લેટમાં લઈ લઈશું. જો આ રીતે શેકી લેવાના છે ભીંડાને. કઢાઈમાં આપણે થોડુંક તેલ એડ કરીશું બીજું અડધી પરી જેવું અને ગરમ થવા દઈશું. અહીંયા આપણું તેલ ગરમ થઈ ગયું છે. હવે થોડું જીરું એડ કરીશું અને થોડો અજમો એડ કરીશું અને આદુ લસણ મરચાંની પેસ્ટ એડ કરીશું અને શેકી લઈશું અને હિંગ એડ કરીશું થોડી. બેટર બનાવી તો એ અંદર એડ કરી દઈશું આપણે. મરચાંને એવું શેકાઈ ગયું છે ને તો હવે હલાવી લઈશું અને એક ઉભરો આવવા દઈશું આપણે અંદર. હવે એની અંદર આપણે મસાલા કરી લઈશું. તો અહીં આગળ સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું, થોડી હળદર, એક ચમચી ધાણા જીરું પાવડર એડ કરીશું, અડધી એક ચમચી તીખું લાલ મરચું એડ કરીશું. કલર માટે કાશ્મીરી લાલ મરચું એડ કરીશું અડધી ચમચી અને હલાવી લઈશું આપણે અને એક ઉભરો આવવા દઈશું. હવે કઢીમાં એક ઉભરો આવી ગયો છે આપણે. હવે ભીંડા એડ કરી દઈશું આપણે, મિક્સ કરી લઈશું. તો હવે દસ પંદર મિનિટ આપણે ઉકળવા દઈશું. આપણે ભીંડાની કઢી દસ મિનિટ થઈ ગઈ છે અને આપણે ભીંડાની કઢી ઉકળી ગઈ છે. હવે ધાણા એડ કરીશું એક વાડકી અને મિક્સ કરી લઈશું અને આપણી ભીંડાની કઢી રેડી થઈ ગઈ છે. તો હવે આપણે સર્વ કરી લઈશું પરાઠા સાથે.
આપણે સર્વ કરી લઈશું. તો અહીંયા ભીંડાની આપણે કઢી લઈ લઈશું. અહીંયા આપણે પરાઠા સાથે સર્વ કરીએ છીએ. તો આપણી ભીંડાની કઢી બનીને રેડી થઈ ગઈ છે. આવા વીડિયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો અને તમે જરૂરથી ટ્રાય કરો. ફરી મળીશું નવા વિડીયોમાં.